દોસ્તો, તમને એવું લાગે છે કે હમણાંથી તમારો ખભો જે છે તે ઉપર નથી જઈ રહ્યો, કે એવું કરતી વખતે દુખાવો થઈ રહ્યો છે, કે પછી વાળ વોળવામાં તકલીફ પડે છે, કપડાં કાઢવામાં પહેરવામાં તકલીફ પડે છે, કે રાત્રે ઇવન સૂતી વખતે તકિયાની નીચે હાથ રાખીને સૂવામાં તકલીફ પડી રહી છે, તો આ કોઈ નોર્મલ શોલ્ડરનો દુખાવો નથી હોતો, આ ફ્રોઝન શોલ્ડર હોઈ શકે છે. આજે આપણે જાણીએ કે ફ્રોઝન શોલ્ડર શું હોય છે, તેના સ્ટેજીસ કયા કયા હોય છે, કારણો કયા કયા હોય છે અને સૌથી મહત્ત્વનું તેની સૌથી સારી ટ્રીટમેન્ટ શું હોઈ શકે છે. આવો જોઈએ. નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ફ્રોઝન શોલ્ડર એટલે શું? ફ્રોઝન શોલ્ડર જે છે તે ખાસ કરીને 40થી 60 વર્ષની ઉંમરના લોકોમાં ખૂબ જ કોમનલી જોવા મળે છે. હવે ફ્રોઝન શોલ્ડર જે છે ને તેનો એક લિટરલ મિનિંગ સમજાવો તો ખભાનો સાંધો જકડાઈ જવો. ખભાના સાંધાની ઉપર એક આવરણ હોય છે જેને કેપ્સ્યુલ કહેવામાં આવે છે. આ કેપ્સ્યુલ જાડી થઈ ગઈ હોય કે પછી અંદર એડેશન બની ગયેલા હોય તો તમારો ખભો ઇઝીલી મૂવ નથી થઈ શકતો, તેને ફ્રોઝન શોલ્ડર કહેવાય છે. સાદી ભાષામાં એક ઉદાહરણ આપીને તમને સમજાવું તો તમે એમ સમજો કે કોઈ દરવાજો છે તમારા ઘરનો, જેના મિજાગરા છે, મિજાગરામાં કાટ લાગી ગયો છે કે પછી મિજાગરામાં ઓઇલિંગ નથી થયેલું, તો દરવાજો ખોલબંધ કરવામાં અવાજ આવે છે અથવા પછી ઇઝીલી મૂવ ખોલબંધ નથી થઈ શકતો. તે જ રીતે ફ્રોઝન શોલ્ડર હોય છે. ફ્રોઝન શોલ્ડર એટલે કેપ્સ્યુલની અંદર કાટ લાગી જવો, મતલબ કે એડેશન બની જવા અને સાંધો તમારો ઇઝીલી મૂવમેન્ટ ઉપર નીચે આગળ પાછળ નથી થઈ શકતો, તેને ફ્રોઝન શોલ્ડર અથવા બીજી ટર્મ તેની જે છે તે છે એડહેસિવ કેપ્સ્યુલાઇટિસ. હવે ફ્રોઝન શોલ્ડર કોને થઈ શકે છે? ફ્રોઝન શોલ્ડર જે છે તે મહિલાઓમાં વધારે થાય છે, 40થી 60 વર્ષની ઉંમરમાં વધારે થાય છે. ડાયાબિટીસ અથવા તો થાઇરોઇડ જેને પણ હોય તેમનામાં વધારે થઈ શકે છે. ક્યારેક એવું હોય કે ઓપરેશન થયેલું હોય ખભાનું અને ત્યારબાદ તેમને ઇન્જરી થયેલી હોય અંદર બેઝિકલી, તો થઈ શકે. કેટલાક દર્દીઓમાં કોઈ જ રીઝન નથી મળતું, તેને ઇડિયોપેથિક કહેવાય છે, તે રીતે પણ થઈ શકે. કેટલાક દર્દીઓમાં ઇમોબિલાઇઝેશન રાખવામાં આવ્યું હોય, મતલબ કે ખભાની જે જોડી આપણે ગુજરાતીમાં કહેતા હોઈએ છીએ કે એ શોલ્ડર આમ પાઉચ પહેરેલું હોય ઘણા વખત સુધી, તો પણ આ તકલીફ થઈ શકે છે. મતલબ કે બેઝિકલી જે પણ વખતે જે પણ દર્દીઓમાં મૂવમેન્ટ આ શોલ્ડરની ન થઈ હોય તો તે થઈ શકે છે. તેના ત્રણ સ્ટેજીસ હોય છે. સૌથી પહેલું stage painful stage. Painful stage એટલે શું કે ઇનિશિયલ જે અર્લી સ્ટેજ હોય છે તેમાં ખભામાં દુખાવો થાય છે, મૂવમેન્ટ થઈ શકે છે પરંતુ દુખાવો થાય છે અને તે સ્ટેજ કહેવાય છે પેઇનફુલ સ્ટેજ. બીજું સ્ટેજ શું હોય છે? તે હોય છે સ્ટીફનેસવાળું સ્ટેજ. સ્ટીફનેસ એટલે પેઇન તો તમને હતું જ તે, દુખાવો હતો જ તે, તેની સાથે સાથે અહીંયાની મૂવમેન્ટ ઓછી થવા માંડે છે, તેને સ્ટીફનેસવાળું સ્ટેજ કહેવાય છે. અને ત્રીજું સ્ટેજ છે તે છે રિકવરીનું સ્ટેજ. રિકવરીના સ્ટેજમાં શું થાય છે કે તમારું પેઇન ધીમે ધીમે ઓછું થઈ જાય છે અને જે સ્ટીફનેસ છે તે પણ ધીમે ધીમે ઓછી થતી જાય છે. કોઈ પણ દર્દી અમારી પાસે યુઝ્યુઅલી આ ત્રણમાંથી કોઈ એક સ્ટેજ વખતે ટ્રીટમેન્ટ લેવા માટે આવતા હોય છે. હવે તેની ટ્રીટમેન્ટ શું હોય છે? સૌથી પહેલાં તમે એ સમજો કે ઘણા દર્દીઓને એવું હોય છે કે ખભામાં દુખાવો થાય છે, ફ્રોઝન શોલ્ડર છે, એટલે આરામ રાખીએ સૌથી સારી ટ્રીટમેન્ટ. આ સૌથી ખરાબ ટ્રીટમેન્ટ છે. તમે આરામ રાખો, શોલ્ડરને જરા પણ મૂવ ના કરો એક લિમિટથી વધારે, એટલે ત્યાં આગળ દુખાવો, એડેશન, કાટ લાગવો, સાદી ભાષામાં કહીએ, આ બધું એકચ્યુઅલીમાં વધતું જાય છે. આરામ ન રાખવો જોઈએ. તમારે શું કરવું જોઈએ? Controlled mobilisation. Controlled mobilisation એટલે શું કે તમે તમારા ડૉક્ટરની, ઓર્થોપેડિક કે જોઈન્ટ સ્પેશિયાલિસ્ટ, સ્પાઇન સર્જનની અંડરમાં ગાઈડન્સ લો અથવા ફિઝિયોથેરાપિસ્ટની અંડરમાં તમે ટ્રીટમેન્ટ કરાવો અને એક ગાઈડેડ તમારી શોલ્ડરની મૂવમેન્ટ રાખો. મૂવમેન્ટમાં કન્સિસ્ટન્સી હોવી જોઈએ. Consistency is the key. Consistency રાખશો તો તમારા શોલ્ડરની મૂવમેન્ટ પાછી આવી જશે. બીજી ટ્રીટમેન્ટ કે જ્યારે પણ દુખાવો થતો હોય ત્યારે દુખાવાની દવા લેવી જરૂરી છે, કારણ કે થોડો ઘણો અંદર ઇન્ફ્લેમેશન હોય, સોજો આવેલો હોય તો તે પણ ઓછો થાય અને તમને મૂવમેન્ટ ચાલુ કરવામાં સરળતા રહે. ત્રીજી વસ્તુ કે તેની સાથે સાથે કેટલાક દર્દીઓને અંદર સ્ટીરોઇડનું ઇન્જેક્શન આપી શકાય છે, તેનાથી ઘણી વખત રાહત મળી શકે છે. ચોથી વસ્તુ કે અંદર એક ડાયલેટેશન કરી શકાય છે, કેપ્સ્યુલને ડાયલેટ કરી શકાય છે સલાઇનનું ઇન્જેક્શન નાખીને, તેનાથી એડેશન બ્રેક થાય છે અને તેનાથી પણ ફાયદો મળી શકે છે. અને લાસ્ટ વસ્તુ છે કે દૂરબીનથી આખા ખભાની અંદરના જે એડેશન છે શોલ્ડર જોઈન્ટની અંદરના, તે રિલીઝ કરવા. આ રિલીઝ થાય તો તમને શોલ્ડરની મૂવમેન્ટ ઇઝીલી થઈ શકે છે. તેથી આ મેઇનલી પાંચ ટ્રીટમેન્ટ સ્ટે છે તેના. હવે આ પાંચમાંથી 95થી 98% લોકોને આર્થ્રોસ્કોપી, મતલબ કે દૂરબીનના ઓપરેશનની જરૂરત નથી પડતી હોતી. મોટા ભાગના દર્દીઓને દવા, ફિઝિયોથેરાપી અને કેટલીક કંટ્રોલ જે ટેકનિકથી મૂવમેન્ટ કરવાની હોય છે તેનાથી ખૂબ સારી રાહત મળી જાય છે. 2% દર્દીઓ એવા હોય છે કે જેને આ આર્થ્રોસ્કોપી, મતલબ કે દૂરબીનના ઓપરેશનની જરૂરત પડી શકે. અને લાસ્ટલી, ફ્રોઝન શોલ્ડરથી બચવું કઈ રીતે? કોઈ પણ વખતે તમારા ખભામાં કંઈ પણ થયું હોય તો મૂવમેન્ટ ચાલુ રાખવી અન્ટિલ એન્ડ અનલેસ ફ્રેક્ચર થયેલું હોય. ફ્રેક્ચર થયું હોય અને તમારા ડૉક્ટરે ઓબ્વિયસલી કીધેલું હોય કે મૂવમેન્ટ ન કરવી તો ત્યારે બરાબર છે, અધરવાઇઝ તમારે આ શોલ્ડરની, ખભાની મૂવમેન્ટ હંમેશા ચાલુ રાખવી જોઈએ. ધન્યવાદ.